આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી, જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો Pawanputra energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.
શહેરના વેલંજા ખાતે વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રાદડિયા પરિવાર વેલંજા ઉમરા શેખપુર તથા વૈષ્ણવ પરિવાર દ્વારા આજરોજ પુષ્પાંજલિ સાથે રક્તદાન તેમજ નેત્ર નિદાન કેમ્પ, દિવ્યાંગોને ભોજન તથા ભજન કીર્તનનું ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એંશીથી પણ વધારે રક્તની બોટલો દાન કરવામાં આવી હતી અને જેમાં વેલંજાના તમામ લોકોએ હાજરી આપી હતી. જેમાં જયેશભાઈ રાદડિયા, ગુલડીધામ શ્રી અક્ષયપ્રસાદ સ્વામી, ઉમરા હવેલીથી બાવાશ્રી તેમજ પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા, ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, પંકજભાઈ સિદ્ધપુરા, પોપટભાઈ વંડા તેમજ ચેતનભાઈ રાદડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ કાર્યક્રમમાં રક્તદાન કેમ્પ, દિવ્યાંગ બાળકોને ભોજન, નેત્ર નિદાન કેમ્પ, કૂતરાઓને લાડુનો પ્રસાદ અને બાળકોને પુસ્તકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
અ, જી, આપનું નામ?
ચેતન રાદડિયા.
અ, ચેતનભાઈ, આજના દિવસે અ, ખાસ કરીને કાર્યક્રમ આપવામાં આવી રહ્યો છે વેલંજા વિસ્તારમાં. અ, શું કાર્યક્રમની રૂપરેખા છે?
આજનો કાર્યક્રમ આપણા ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાતડિયા રાદડિયાની પુણ્યતિથિ હોવાથી, પાંચમી પુણ્યતિથિ હોવાથી આજનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને આમાં આ વિસ્તારના લોકો અને આજુબાજુની સોસાયટીના રહીશો અને અમારા પરિવારનું વેલંજા ઉમરા શેખપુર રાદડિયા પરિવાર બધા જ રક્તદાન આપીને સાથે સાથે નેત્ર નિદાન કેમ્પ છે, સાથે સાથે મન બુદ્ધિના જે પ્રભુજીઓ છે બાળકો, એમના માટે ભોજન, પછી એમને મનોરંજન થાય એના માટે આજે ભજન કીર્તન ધૂનનું આયોજન રાખ્યું છે.
અ, ખાસ કરીને વાત કરીએ તો આપણા વિસ્તારમાં ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે. અ, કે આપણા વિસ્તારની જે એકતાની વાત કરીએ તો કેવા પ્રકારની લોકોની ભાવના છે ને આ કાર્યક્રમો કેવી રીતે ઉત્સાહ સાથે ઉજવવામાં આવી રહ્યા છે?
આપણા વિસ્તારમાં હંમેશા માટે એકતા જળવાઈ રહી છે અને આપણું સંગઠન છે જે તે સમયે આવનાર સમયમાં આવી જ રીતે જળવાઈ રહે એના માટે એક સારો સંદેશો વિઠ્ઠલભાઈ રાદડિયાના માધ્યમથી અમારા પરિવાર વતી મળે લોકોને અને કાયમી માટે આવી રીતના સંગઠિત લોકો લઈ અને શાંતિનો માહોલ બનો રહે.
જી, આપનું નામ?
મનોજ ડોબરિયા.
મનોજભાઈ, વાત કરીએ તો કાર્યક્રમો ઘણા બધા થતા હોય છે, પણ કંઈક ને કંઈક અ, રાદડિયા પરિવારમાં વિઠ્ઠલભાઈનું નામ હોય કે પછી હવે એમના પછી જયેશભાઈનું નામ હોય, લોકોની અંદર યુવાનોમાં એક પ્રેરણા મળતી હોય છે. શું આજના કાર્યક્રમે શું મહત્વનું આજે શું છે?
આજે ખેડૂત નેતા એવા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઉમરા વેલંજા શેખપુરનો રાદડિયા પરિવાર તરફથી બ્લડ ડોનેશન, નેત્ર નિદાન કેમ્પ, ધૂન અને કીર્તનના કાર્યક્રમો રાખવાની સાથે સાથે યુવાનોને પ્રેરણા મળે એટલા માટે કે મંદ બુદ્ધિના જે બાળકો હોય છે એમને મનોરંજનની સાથે સાથે ભોજન કેમ મળે, એમની સેવા કેમ કરી શકીએ. વિઠ્ઠલભાઈ રાદડિયાનો મૂળ ઉદ્દેશ કે છેવાડાનો માણસ છે, નાનો માણસ છે, એના સુધી આપણે કેમ પહોંચી શકીએ, આજના યુવાનોને પ્રેરણા મળશે એ માટે સમસ્ત રાદડિયા પરિવાર અહીંયા સાથે મળી આવો સરસ કાર્યક્રમ ગોઠવી રહ્યા છે. ત્યારે તમામ પધારેલા મહેમાનોમાં આજે આશીર્વચન આપવા માટે ગલોડી મંદિર તરફથી સ્વામી અક્ષય પ્રસાદ સ્વામીજી અને ગોવિંદરાયજી મહોદય શ્રી પણ પધારી રહ્યા છે. સાથે સાથે વિઠ્ઠલભાઈના સુપુત્ર એવા જયેશભાઈ રાદડિયા યુવા નેતા પધારી રહ્યા છે. ત્યારે સૌમાં ખૂબ ખૂબ ઉત્સાહની લાગણી છવાયેલી છે. ત્યારે હું રમેશભાઈ રાદડિયા અને ચેતનભાઈ રાદડિયાને ખાસ અભિનંદન આપું છું કે આવા કાર્યક્રમ ગોઠવી યુવા પેઢીને વિઠ્ઠલભાઈ રાદડિયા જે રસ્તે ગયેલા છે એ રસ્તે જવા માટે, સક્ષમ નેતા બનવા માટે એક ધરોહર ઊભી થાય એનું માર્ગદર્શન પૂરું પાડવા માટે જ્યારે રાદડિયા પરિવાર આ કામ કરી રહ્યો છે, ધન્યવાદને પાત્ર છે, વંદનને પાત્ર છે, અભિનંદનને પાત્ર છે.
આપનું આપનું નામ?
હરિભાઈ ચોવટિયા.
આજે યુવા પેઢી અને યુવા લીડર એવા જયેશભાઈ આપણા વિસ્તારમાં, વેલંજા વિસ્તારમાં આવી રહ્યા હોય ત્યારે આજે આ કાર્યક્રમનો મુખ્ય શું ઉપદેશ છે?
લોકોને પ્રેરણા મળે, પછી વિઠ્ઠલભાઈ રાદડિયા મારા બનેવી થાય. આ લોકો અહીંયા રાદડિયા પરિવાર વતી અને હું અહીં હવેલી સંભાળું. વેલંજા ઉમરા શેખપુર વૈષ્ણવ સમાજ હવેલી બને છે. સાંઈ સમૃદ્ધિ, સાંઈ સમૃદ્ધિ, સાંઈ સમૃદ્ધિ સોસાયટી. એટલે અમે જોઈન્ટમાં આ કાર્યક્રમ રાખ્યો છે. યુવાનો જે ન ઓળખતા હોય એને ખ્યાલ આવે કે ભાઈ આ વિઠ્ઠલભાઈ નામના વ્યક્તિ સમાજ વિશે, ખેડૂતો વિશે શું કરી ગયા, કેવી કામગીરી કરી. અને આજના દિવસે બસ આ ભજન ધૂન છે અને બ્લડ કેમ્પ છે, સર્વરોગ નિદાન કેમ્પ છે.
કેવા કાર્યક્રમો આજના દિવસે?
લગભગ આખા GUJARAT માં અને GUJARAT ની બહાર થઈને એકસો તેર જગ્યાએ કેમ્પ છે.
આજના પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી, જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.